ભારતે ત્રીજી વાર ટી ટ્વેન્ટી વર્લ્ડ કપના ફાઇનલમાં બનાવી જગ્યા. સેમીફાઇનલમાં ઇંગ્લેન્ડને અડસઠ રનોથી હરાવ્યું. રોહિત શર્મા અને સૂર્યાની શાનદાર બેટિંગ, કુલદીપ અક્ષરે લીધી ત્રણ ત્રણ વિકેટ્સ. શનિવારે ફાઇનલમાં દક્ષિણ આફ્રિકા સાથે થશે ટક્કર. આજે બજાર માટે Global અને સ્થાનિક સંકેતો સારા. ગિફ્ટ નિફ્ટી આશરે પંચ્યાસી પોઈન્ટ્સ ઉપર. એશિયાના બજારો તરફથી પણ સપોર્ટ. ગઈકાલે અમેરિકાના બજારમાં મામૂલી તેજી સાથે થયા હતા બંધ. બજારમાં એફઆઈએસનો જોશ હાઈ, લોંગ શોર્ટ રેશિયો આશરે બ્યાસી ટકા પર પહોંચ્યો. હાલ સુધીના સૌથી ઊંચા સ્તર. નેટ લોંગ ત્રણ લાખ ઓગણીસ હજારને પાર. કેશમાં પણ આશરે સાત હજાર છસો પચાસ કરોડની થઈ ખરીદારી. Jioએ અઢી વર્ષ બાદ વધાર્યા ટેરિફ. ત્રણ જુલાઈથી પ્લાન્સના દરોમાં આશરે વીસ ટકાનો વધારો. આકાશ અંબાણીએ કહ્યું, નવા પ્લાન્સથી ગ્રોથ અને અર્થતંત્રને મળશે વધારો. ભારતી એરટેલ અને વોડાફોન આઈડિયા પણ વધારી શકે છે દર. માર્કેટ રેગ્યુલેટર સેબીએ વાયદામાં એન્ટ્રી અને એક્ઝિટના નિયમોને આપી મંજૂરી. અનરજિસ્ટર્ડ ફિનાન્શિયલ ઇન્ફ્લુઅન્સથી કરાર નહીં કરી શકે મ્યુચ્યુઅલ ફંડ્સ અને બ્રોકર્સ. સટ્ટાબાજી ઓછી કરવા માટે વીકલી ઓપ્શનની સમીક્ષાના આપ્યા સંકેતો. હોલ્ડિંગ કંપનીઓના ડીલિસ્ટિંગ નિયમો પણ બદલ્યા. આજે બોન્ડ બજાર માટે મોટો દિવસ. ભારત JP Morgan bond index જીબીઆઈએમમાં થશે એડ. આવતા એક વર્ષમાં ભારતીય બોન્ડમાં ત્રીસ અબજ ડોલરની ખરીદદારી શક્ય. એચસીએલ ટેકમાં આજે થઈ શકે છે એક હજાર સાતસો સત્તાવન કરોડની બ્લોક ડીલ. પોણા ત્રણ ટકા ડિસ્કાઉન્ટ પર ચૌદસો પંદર રૂપિયા છે ફ્લોર પ્રાઇસ. ત્યાં જ પોલીકેબમાં પણ બ્લોક ડીલ દ્વારા પ્રમોટર વેચી શકે છે આશરે બે ટકા હિસ્સો. સાડા છ ટકા ડિસ્કાઉન્ટ પર છ હજાર પાંચસો પાંત્રીસથી છ હજાર નવસો નેવું રૂપિયાની રેન્જમાં છે ઓફર પ્રાઇસ. સૂત્રો મુજબ એક્સક્લુઝિવ ન્યૂઝ.